શુદ્ધ સ્વરૂપ, વિમલ શુદ્ધ સ્વરૂપ, કલ્પવૃક્ષ નિજ નામ, સોહમ શબ્દથી લક્ષ્ય હે સોઈ સદગુરુદેવ પ્રણામ. સોહમ શબ્દથી લક્ષ્ય હે સોઈ સદગુરુદેવ પ્રણામ. સદા ધ્યાન જેનું રહે સતની વેલડીએ. આવા રૂડાયમ ફળક લાગ્યા રે ગુરુજી સતની વેલડીએ. બીજવર તિથિ બીજ આણું વાયુ છે વિશ્વાસ જાણી. એ બીજ વર્તીથી અરે બીજ આણું વાયુ છે વિશ્વાસ જાણી. શુભ કરણીના શુભ કરણીના પ્યારા કીધા ને શિષ્યા પ્રેમના પાણી, એ પાણી આહારે ગુરુજી સતની વેલડીએ.
હાલો હાલો હાલો, એ હાલો બેનો, બધાય બેનો પ્રસાદ લેવા અહીંથી હાલતા થાવ. બધાય બેનો ઊભા થઈ જાઓ.
શુભ કરણીના
હાલો બેનો બધાય ઊભા થઈ જાઓ પ્રસાદ લેવા અને ફટાફટ હાલજો.
શુભ કરણીના ક્યારા કીધા ને શિષ્યા પ્રેમના પાણી. આહારે ગુરુજી સતની વેલડીએ
અને ભાઈઓ અહીંયા આગળ બેઠા એ ભાઈઓ આ ડેલેથી પ્રસાદ લેવા જાય, ભાઈઓ અહીંયા આગળથી, એટલે પછી પાછળ વાળા ભાઈઓ આવે.
આવા રૂડા અમર ફળ
અહીંથી જાઓ પ્રસાદ લેવા આવો ભગવાન.
લાગ્યા રે. હા, ગુરુજી સતની વેલડીએ ઉગી છે આ અમર વેલીના મૂળ તો પિયાળે મેલી. એ ઉગી છે આ અમર વેલીના મૂળ તો પિયાળે મેલી. ફાલીના ફાલીને ફૂલી આછે નિજ્યા ધર્મની વેલી, એ વેલી. આહારે ગુરુજી સતની વેલડીએ ફાલીને ફાલીને ફૂલી આછે નિજ્યા ધર્મની વેલી. ગુરુજી સતની વેલડીએ આવા રૂડા અમર ફળ તો લાગ્યા રે. હા, આહારે ગુરુજી સતની વેલડીએ, હે વેલડીએ.
પ્રથમ તો પ્રહલાદે જાણી પછી હરિશ્ચંદ્રને તારા દે રાણી હો. એ પ્રથમ તો પ્રહલાદે જાણી પછી હરિશ્ચંદ્રને તારા દે રાણી. પાસ પાંડવ સતી દ્રૌપદી, પાસ પાંડવ સતી દ્રૌપદી બળી ઘેરે ઓળખાણી. આહારે ગુરુજી સતની વેલડીએ. આ પાસ પાંડવ સતી દ્રૌપદી બળી ઘેરે ઓળખાણી. આહારે ગુરુજી સતની વેલડીએ. આવા રૂડા અમર ફળ તો લાગ્યા રે હા ગુરુજી સતની વેલડીએ, ગુરુજી સતની વેલડીએ.
અરે
ભાઈલાથી ભાવ રાખો ડાળું એ વેલડીએ રૂડા ફળ લાગ્યા. ભાયલાથી એ ભાવ જાગ્યા વેલડીએ રૂડા ફળ લાગ્યા. ઉષાને એ ઉષાને અદકેરાઈ છે અમર લોકથી આઘા.
હાલો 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 હાલો.
આહારે ગુરુજી સતની વેલડીએ
પેલા જે છે મહેમાન બધાય, અમારો જે દશનામ સમાજ છે.
ફળ તો લાગ્યા રે. ગુરુજી સતની વેલડીએ, ગુરુજી સતની વેલડીએ.
પધારો બાપુ, પધારો. હાલો હાલો હાલો
ભાઈલાથી એ ભાવ રાખો,
હાલો હાલો.
ડાયલું મેલીને ફળ ચાખો. બોયલા રે એ લીલા બાઈ મારા પ્રભુ પધાર્યા. બોયલા રે એ લીલા બાઈ અમને સંત શરણોમાં રાખો. આહારે ગુરુજી સતની વેલડીએ આવા રૂડા અમર ફળ તો લાગ્યા રે. હા, ગુરુજી સતની વેલડીએ, ગુરુજી સતની વેલડીએ. વારે વારે નમીએ અમે સદગુરુ દેવને રે,
ભાઈઓ કોઈ ઊભા ન થાય ઘડીક.
જેના ગુણ રે તણો નહીં પાર.
હાલો, એ ભાઈઓ ભાઈઓ કોઈ હવે ઘડીક ઊભા ન થતા, પાછો અહીંથી એટલે ન થાય ત્યાં સુધી ભાઈઓ બધા બેઠા રહી ગયો, એટલે ન્યા ઊભું ન રહેવું પડે. દસ જ મિનિટ.
પૂજાને એ પ્રાર્થના હરદમ યમની ને પૂજાને એ પ્રાર્થના.
હરદમ યમની ને દેવો નારે દેવ ગુરુ મહારાજ છે. દેવો નારે દેવ ગુરુ મહારાજ છે. ગણપતિ રૂપે પૂજન પ્રથમથી ને શિવજી રૂપે ગુરુનું ધ્યાન. ગણપતિ રૂપે પૂજન પ્રથમથી ને શિવજી રૂપે ગુરુનું ધ્યાન. બ્રહ્મા રે રૂપે આ ગુરુના વેદ વિસ્તાર છે ને બ્રહ્મા રૂપે ગુરુના વેદ વિસ્તાર છે ને વિષ્ણુ રે રૂપે ગુરુનું ગાન. વિષ્ણુ રે રૂપે ગુરુનું ગાન. વારે વારે નમીએ અમે સદગુરુ દેવને રે. પૂજાને પ્રાર્થના હરદમ યમની ને દેવો નારે દેવ ગુરુ મહારાજ છે. દેવો નારે દેવ ગુરુ મહારાજ છે.
જાગતા ને સુતા, ઉઠતા ને બેસતા રે, ઊભા ચાલતા સોવાર. જાગતા ને સુતા, ઉઠતા ને બેસતા રે, ઊભા ચાલતા સોવાર. જાગ્રત સ્વપ્નમાં આ ગુરુજીને નિરખું ને જાગ્રત સ્વપ્નમાં મારા ગુરુજીને નિરખું ને અંદર બાહિર એકતાર, અંદર બાહિર એકતાર. વારે વારે નમીએ અમે સદગુરુ દેવને રે, જેના ગુણ તણો નહીં પાર. પૂજાને પ્રાર્થના હરદમ યમની ને પૂજા એ પ્રાર્થના, હરદમ યમની ને દેવો નારે દેવ ગુરુ મહારાજ છે, દેવો નારે દેવ ગુરુ મહારાજ છે. ગુરુ વિના સેવાને ધ્યાન નહીં દૂજા રે, સર્વ ઘાટ એનો આકાર.
ગુરુ વિના સેવાને ધ્યાન નહીં દૂજા રે, સર્વ ઘાટ એનો આકાર. દેહ મન એ ઇન્દ્રિય નિત્ય એની પૂજા ને, દેહ મન એ ઇન્દ્રિય નિત્ય એની પૂજા ને હરદમ હંમેશ એક ધ્યાન, હરદમ હંમેશ એક ધ્યાન. દેહ મન ઇન્દ્રિય નિત્ય એની પૂજા ને હરદમ હંમેશ એક ધ્યાન. વારે વારે નમીએ અમે સદગુરુ દેવને રે, જેના ગુણ તણો નહીં પાર. પૂજાને પ્રાર્થના હરદમ યમની ને દેવો નારે દેવ ગુરુ મહારાજ છે, દેવો નારે દેવ ગુરુ મહારાજ છે. હું નહીં જાણું ને તું નહીં જાણે ને, એ જ સ્વરૂપની ઓળખાણ. હું નહીં જાણું ને તું નહીં જાણે ને, એ જ સ્વરૂપની ઓળખાણ. હું તું તે એ ત્રણે ગુરુમાં સમાવું ને હું તું તે ત્રણે ગુરુમાં સમાવું ને લાભુ એ ગુરુ ઉગારામ, લાભુ એ ગુરુ ઉગારામ. હું તું તે ત્રણે ગુરુમાં સમાવું ને લાભુ એ ગુરુ ઉગારામ. વારે વારે નમીએ અમે સદગુરુ દેવને રે, જેના ગુણ તણો નહીં પાર. પૂજાને પ્રાર્થના હરદમ એમની ને દેવો નારે દેવ ગુરુ મહારાજ છે, દેવો નારે દેવ ગુરુ મહારાજ છે. સદગુરુદેવ.
હાલો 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 હાલો. એ શિવ મંદિરે આરતી બાકી હોય તો પેલા આરતી કરી નાખજો. ભારતી બાપુ ક્યાં ગયા? હાલો ભારતી બાપુ, શિવ મંદિરે પેલા આરતી કરી નાખો.